નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગુજરાતની તમામે તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ લઈને ફરી એક વખત આપણી એ ચેનલમાં આવી ચૂક્યા છીએ. અને મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા વીડિયો તમને મળી રહે. તો મિત્રો, વધારે સમય ન લેતા વીડિયો શરૂ કરીએ. નિઝર માર્કેટ યાર્ડમાં 1525 રૂપિયાથી 1585 રૂપિયા. કાવી માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો કપાસના બજાર ભાવની, તો 1040 રૂપિયાથી 1160 રૂપિયા. તેમજ જંબુસર માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ 1120 રૂપિયાથી 1220 રૂપિયા. Amreli માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ 950 રૂપિયાથી 1584 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસના બજાર ભાવની વાત કરીએ તો 1322 રૂપિયાથી 1578 રૂપિયા. બગસરા માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ 1100 રૂપિયાથી 1435. હળવદ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ 1400 રૂપિયાથી 1547 રૂપિયા. તેમજ Bhavnagar માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ 1320 રૂપિયાથી 1557 રૂપિયા લગીન રહ્યો છે. તેમજ વાંકાનેર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો કપાસના બજાર ભાવની, તો 1325 રૂપિયાથી 1500 રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ 1250 રૂપિયાથી 1550 રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ 700 રૂપિયાથી 1520 રૂપિયા. તેમજ ધોલ માર્કેટ યાર્ડની મિત્રો વાત કરીએ કપાસના બજાર ભાવની, તો 700 રૂપિયાથી 1375 રૂપિયા. અમીરગઢ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ 1200 રૂપિયાથી 1300 રૂપિયા લગી નોંધાયો છે. વિસાવદર માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ 1120 રૂપિયાથી 1376 રૂપિયા નોંધાયો છે. ખંભાળિયા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો કપાસના બજાર ભાવની, તો 1350 રૂપિયાથી 1447 રૂપિયા. કોડીનાર માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ 1200 રૂપિયાથી 1447 રૂપિયા. તેમજ તલોદ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો 1531 રૂપિયાથી 1585 રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ 1535 રૂપિયાથી 1550 રૂપિયા લગી નોંધાયો છે. અને મિત્રો, જો અમારી ચેનલમાં તમે નવા હોવ અને વીડિયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે.